ના ના, વેફર રેવા દે, મને છે ને ડોક્ટરે તળેલું ખાવા ના પડી છે.
કેમ એલા ખંજવાળ છો? હાજર છે?
ના ના બાપા, મસરું કરડી ગયો જોની.
આખું વાદળું દેખાય અહીંયા.
એટલે ભાઈ કાંઈ ના બાપા, એવું કઈ ના, આખું ગોડાઉન કર્યું છે. કંઈક દવા હોય તો કેની બાપા, એકલા વાદળા વાદળા છે.
દવા શું શું લગાડી દે?
દવામાં છે ને મોટા મેં કાંઈ બાકી ન રાખ્યું. લહણ ની ગળી, સપાટ લોશન, લીંબુ બીંબુ બધું ઘ નાખ્યું. આજુબાજુના દવાખાના મેં એકેય બાકી ન રાખ્યા. લાખ સવા લાખમાં તો હું ઉતરી ગયો. બે ફેરી તો મેં મતરાવી ને એક ફેરી મેં જોર આવ્યું તો એક બધામાં ધાધર જ આવે. અહીંયા હારી થાય ને તો અહીંયા કોળે આ મૂળિયા નાખી જી ભાઈ. આખી રાત હુવા જ નથી દેતી. ક્યારેક ક્યારેક એમ થાય ત્રણસો વાળો દાડીઓ રાખેલો ખંજવાળો હાટું, પણ પછી એમ થાય કે ભાઈ એના સોંટી તો એ બધું એકનું એક થાય ને એમ. એક દી એમ છું દાંતડે દાંતડે એટલો ભાગ કાઢી નાખું, એટલી મીઠી મીઠી એટલી ખંજવાળા જ આવે ભાઈ. આની કરતા એમ થાય વી વર્ષની જેલ પડી જાય એ હારું, પણ આ ધાધર નહીં હારી ભાઈ. એટલે ભાઈ મને હતી જ નહીં, પણ આ સુરત એક હીરાવાળાના લુગડા પહેરાઈ જાય ને એ પછી જ મારી વાહે પડી ગઈ. ધાધર નો મેઇન પ્રોબ્લેમ શું છે કે તમારા હાથ જ નવરા નો રહે. પેલા છે ને હું બસો હીરાના પેલ કાપતો, આ ધાધર થઈને પછી ખંજવાળામાં ખંજવાળામાં છે ને એસી એસી ના પેલ કપાય. ધાધર કોઈ ખારી કરી દે ને ભાઈ તો એક લાખ રૂપિયા ઇનામ આપવું છે. કેટલા? એક લાખ રોકડા આપી દેવાના હાથમાં. બીજું કઈ નહીં મોટા, મારું વ્યવહાર નક્કી જેવું છે. ના કોકને ખબર પડી જાય ને કે મને ધાધર છે તો આ કોઈ મને છોડી નહીં આપે પાછા. હવે ભાઈ આ ઉનાળો આવ્યો ને ઉનાળો કાઢવાનો બહુ વહેમો થાય. સારું હાલ તો પછી કઈક દવા બહુ હોય તો પાછો કહેજે હો.